વાત કરીશું અમદાવાદની તો અમદાવાદમાં શાકભાજીના ભાવમાં ધરખમ વધારો થયો છે ગરમીના કારણે બહારથી આવતા ટ્રકો ઓછા થયા છે લીલા શાકભાજીની આવક ત્રીસ હજાર મણ ઘટી છે અને ભાવ ઘટતા જમાલપુર એપીએમસીમાં ઓછી ભીડ જોવા મળી છે ગવાર ભીંડા ટીંડોળા સો ને પાર પહોંચી ગયા છે ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રી ગરમી સરેરાશ રોજબરોજ રહે છે એના કારણે લીલા શાકભાજીના ઉત્પાદનમાં ઘટાડો આવ્યો છે લગભગ આપણે ગણીએ તો પચીસ ટકા જેટલો ઘટાડો છે એના કારણે અત્યારે લીલા શાકભાજીની અંદર વીસ પચીસ ટકા વધારો નોંધાયો છે છેલ્લા એક અઠવાડિયામાં ગરમીની જે અસર જોવા મળી તે શાકભાજી ઉપર સૌથી વધારે જોવા મળી છે અત્યારે આપણે એપીએમસી સેન્ટરના વિઝ્યુલ્સ જોઈ રહ્યા છો જ્યાં શાકભાજીની આવક છે તે ઘટી ગયાના સમાચાર છે સૌથી મોટી વાત એ છે કે શાકભાજીની આવક ઘટી ગઈ એટલે ઉત્પાદન ઓછું થયું તેને કારણે અચાનક જ શાકભાજીના ભાવમાં વધારો જોવા મળ્યો ચોળી છે તે એપીએમસીમાં એકસો સાઠીઠ રૂપિયા કિલો તે છે પહોંચી ચૂક્યું છે સાથે જ વાત કરીએ તો આદુના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે ગવાર ભીંડો ટીંડોળાના ભાવ પણ સો રૂપિયા કિલો મળી રહ્યા છે તેને કારણે જો એપીએમસીમાં આ પ્રકારના ભાવ હોય તો બહાર કેટલા ભાવ હશે રિટેલમાં કેટલા ભાવ હશે તે સમજી શકાય છે એટલે જે પ્રકારે ભાવ વધારો થયો છે શાકભાજીમાં ગરમીની અસરને પગલે તેને કારણે હજુ એપીએમસીના

તો જે રીતે દાદાગીરી કરવાનો તેમના પર આરોપ છે આ સાથે જ ધમકાવવાનો આરોપ છે અફરણનો આરોપ છે ત્યારબાદ આ રેલી નીકળી હતી ગોંડલમાં ગણેશ જાડેજાના અપડેટ જાડેજા સંવાદદાતા હાર્દિક પાસેથી જે હાર્દિક જે રેલી કાઢવામાં આવી છે આ રેલીમાં એ પણ સમજવા ઈચ્છીએ છીએ કે મુખ્ય મુદ્દો થોડો આ આપની પાસેથી સમજવા છે શું રેલીમાં કેટલા લોકો જોડાયા છે કયા કયા લોકો જોડાયા છે આમાં

જુનાગઢથી રાજકોટ નેશનલ હાઈવે પર પહોંચી હતી ત્યારે જામવાડી ખાતે પણ જે રેલી ત્યાં પહોંચી હતી અને ત્યાંથી ગોંડલ શહેરમાં જયપુર રોડ છે ત્યાંથી આ ગોંડલ શહેરમાં રેલી પહોંચી હતી ખાસ કરીને વાત કરવાની જે છે મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિના લોકો છે તે અત્યારે આ જે બાઈક લઈને પહોંચી રહ્યા છે એક જ આ તમામ લોકોની એક જ માંગ છે કે જે ગોંડલ ગણેશ છે તેમને કડક કડક સજા થાય અને તેમના વિરોધમાં આ વિશાળ રેલી નીકળી રહી છે ખાસ કરીને વાત કરવામાં આશરે છે આ રેલીમાં છે બીજી તરફ પોલીસ દ્વારા પણ સમગ્ર જે શહેર ની સુરક્ષા છાવણીમાં ફેરવી દેવામાં આવી રહી છે આ સીધા આ દ્રશ્યો પછી ખ્યાલ આવી શકે છે કે કેટલી મોટી આ રેલી છે અને કેટલી મોટી સંખ્યામાં જે છે એ અનુસૂચિત જાતિના લોકો પહોંચે છે થોડી વાર પહેલા જયારે અનુસૂચિત જાતિના લોકો સાથે વાત કરવામાં આવી હતી ત્યારે તેઓની એક જ માંગ હતી કે તેમના પર અત્યાચાર થાય છે તે અત્યાચાર બંધ થવા જોઈએ અને જે છે

અને વાત કરીશું ગુજરાતમાં પહોંચેલા ચોમાસાની મેશ્વો ડેમમાંથી નદીમાં પાણી છોડાયું છે શામળાજીના મેશ્વો ડેમમાં પાણી છોડાયું છે મહેશ્વ નદીમાં પાણી આવતા થશે ફાયદો નદી કિનારાના બોર કુવા પણ રિચાર્જ થશે ચોમાસાના આગમનના વચ્ચે જ આ પાણી છોડવામાં આવ્યું છે જેથી અત્યારે વાવણી કરતા જે ખેડૂતો છે તેમને પણ ફાયદો થઈ શકે સિંચાઈનું પાણી પણ મળી રહે કારણ કે બોર અને કૂવા રિચાર્જ થશે જો કદાચ વરસાદ થોડોક મોડો આવે તો પણ ખેડૂતોને પાણી મળી રહે તે પ્રકારની આ વ્યવસ્થા વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા હાર્દિક પાસેથી જી હાર્દિક ખેડૂતો ખુશખુશાલ હશે કારણ કે હજુ ચોમાસું અરવલ્લી સુધી એ રીતે પહોંચ્યું નથી પરંતુ એ પહેલાં જ પાણી પહોંચાડવાની વ્યવસ્થા કરાઈ છે હાર્દિક જે પ્રકારે રાજ્યમાં સૌરાષ્ટ્રમાં જે પ્રકારે ચોમાસું વરસાદ જોવા મળી છે જે પ્રકારે અરવલ્લી જિલ્લામાં વરસાદ નથી પડી રહ્યો કેટલીક જગ્યાએ છૂટાછવાના જે માવઠું પડી રહ્યું છે આ સંજોગોમાં જે શામળાજી પાસે જે મેસુર ડેમ છે તેમાંથી નદીમાં પાણી છોડાયું છે ખુબ લાંબી જે માંગ હતી માંગ સંતોષાય છે ખેડૂતોને કારણ કે જે પ્રકારે નદી કોરી કુવા નીચા ગયા હતા પાણી છોડવામાં આવતા લગભગ ત્રીસ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું છે અને કુવા બોર વિચાર થશે અને ખાસ કરીને જે ખેડૂતો છે અને પશુપાલકો છે તેમાં એક ખુશીનું મોજ જોવા મળી રહ્યું છે પરંતુ જે માંગ લગભગ બે મહિનાથી હતી જે હવે જૂન શરૂઆત માં પૂરી કરવામાં આવી છે થોડું મોડું તો થયું છે પરંતુ ચોમાસાની હજુ પણ વિધિવત શરૂઆત થઈ નથી તેવા સંજોગોમાં ચોક્કસ થી ખેડૂતોને ફાયદો થશે બિલકુલ હાર્દિક આપનો આભાર અમારી સાથે જોડા તો રાજ્યમાં ચોમાસાની એન્ટ્રી થઈ ચૂકી છે છે મુંબઈ નજીક શિયર ઝોન બન્યું તો ઉત્તરમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે જોકે ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી નબળી રહી કેમ કે ગુજરાત પહોંચતા ચોમાસું ચોમાસાનું વહન નબળું પડ્યું છે ગઈકાલે જ ચોમાસાની એન્ટ્રી થઈ પરંતુ જોઈએ એવો ક્યાંય વરસાદ એકાદ બે જગ્યાએ છૂટો છવાય વરસાદ થયો પરંતુ ચોમાસાની એન્ટ્રી સાથે વરસાદ સારો એવો નથી થયો તો રાજ્યના પાડોશમાં આવેલા સંકપ્રદેશ દમણના વાતાવરણમાં પલટો આવ્યો સવારથી જ પ્રદેશમાં વાદળછાયું વાતાવરણ છે વહેલી સવારે દમણ અને આસપાસના વિસ્તારમાં થોડા સમય સુધી સારો વરસાદ પડશે વહેલી સવારે વરસાદ વરસતા વાતાવરણ ખુશનુમા થયું ગરમી અને ઉકળાટના માહોલ વચ્ચે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી અને આથી લોકોએ ગરમી અને બફારાથી રાહત અનુભવી હવામાન વિભાગે આગામી સમયમાં દમણની સાથે વલસાડ જિલ્લામાં પણ વરસાદની આગાહી કરી છે આ પંચમહાલમાં રાત્રે પવન સાથે વરસાદ વરસ્યો ગત રાત્રિ આવેલા ભારે પવનના કારણે મોરવા હડફમાં વેજમા ગામમાં બે મકાનની છત ઉડી ગઈ અને જેના કારણે બે પરિવારોના મકાનમાં ભારે નુકસાન થયું છે તે જ પવન દરમિયાન સમયસૂચકતા વાપરી પરિવારજનો બહાર નીકળી ગયા જેના કારણે તેમનો આ બાદ બચાવ થયો આ તરફ વડોદરા પોલીસે આરોપીઓનું સરઘસ કાઢ્યું છે અકોટા પોલીસે તોફાનીઓને પાઠ ભણાવ્યો છે ફિલ્મી ઢબે આવેલા પાંચ હુમલાખોરોનું પોલીસે સરઘસ કાઢ્યું પોલીસે હુમલાખોરો પાસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું બે યુવકોને પતાવી દેવાની ધમકી આપી હતી શસ્ત્રો સાથે આવેલા પાંચ લોકો ઝડપાયા છે અને મહિલાઓએ કંટ્રોલ રૂમમાં ફોન કરતા અકોટા પોલીસે સતર્કતા દાખવી ખૂની ખેલ ખેલાય તે પહેલા જ પોલીસે તોફાનીઓને દબોચી લીધા તો ત્યારબાદ તેમનું સરઘસ કાઢવામાં આવ્યું હતું જોકે તેઓ શસ્ત્ર સાથે આવ્યા હતા મારી નાખવાની ધમકી પણ તેઓ આપતા હતા પોલીસે તોફાનીઓને પાઠ ભણાવ્યો છે છે પાંચ સરઘસ કાઢવામાં જેથી લોકો પણ તેમને ઓળખી શકે અને તેમની દબંગાઈ દૂર કરવાના આ પ્રયાસ પણ છે પોલીસના વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા હાર્દિક પાસેથી જી હાર્દિક આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું છે શું તેમનો કોઈ ગુનાહિત ઇતિહાસ પણ છે બિલકુલ થી ઇઘોરાટ ઇતિહાસ ની વાત કરવામાં આવે તો અત્યારે એ દિશામાં પોલીસ જે છે તે તપાસ કરી રહી છે સમગ્ર મામલાની જે વાત કરવામાં આવે તો ગોત્રી વિસ્તારમાં જે બે ભાઈઓ છે જેઓ ચારી ટપરી ચલાવે છે હજારના શખ્સો સાથે તેમને સામાન્ય બાબતે તકરાર થઈ હતી ત્યારબાદ જે પાંચ લોકોનું ટોળું જે છે તેમના દ્વારા આજે બે યુવકો છે તેમને પતાવી દીધી ધમકી આપીને શસ્ત્રો સાથે તેઓ જે સારી ટપરી છે તે પહોંચી ગયા હતા પરંતુ તેઓ જાહેરમાં ગાળો પાડતા હતા અને બુમાબૂમ કરતા હતા તેના કારણે જે સ્થાનિક મહિલાઓ છે તેમને કંઈક અજુકતું થતું હોવાની જે શંકા ગઈ હતી જેના કારણે મહિલાઓએ તાત્કાલિક કંટ્રોલ રૂમ પર ફોન કર્યો હતો અને ફળભરની રાહ જોવા વિના જે અપોટા પોલીસ છે તે તાત્કાલિક ધોરણે સતર્કતા દાખવીને ઘટના સ્થળ પર પહોંચી હતી અને પોલીસ જયારે ત્યાં પહોંચી ત્યારે પાંચ શખ્સો ત્યાં હાજર હતા અને તેમની પાસે દંડા અને પાઇપો જેવા તે હથિયારો છે ત્યાં હતા ત્યારે પોલીસે પાંચે લોકોને રંગે હાથે ઝડપી પડ્યા છે જો પોલીસ સમયસર એ જગ્યા પર ન પહોંચી હોય તો ચોક્કસ થી એ જગ્યા પર ખૂની ખેલ ખેલાઈ ગયો હોત બીજી વાત કરીએ તો જયારે આ તોફાની તત્વો છે લુકા તત્વો છે તેઓ લોકોની અંદર દહેશત ઉભી કરવાનો પ્રયત્ન કરતા હોય છે ત્યારે જે અકોટા પોલીસ છે તેમના દ્વારા લોકોમાંથી આ તોફાની તત્વો દહેશત દૂર કરવા માટે આ જે હુમલાખોરો છે તેમનું સરઘસ કાઢવામાં આવ્યું હતું અને લોકોને જે છે તે જાગૃત કરવાના પ્રયત્ન કરવામાં આવ્યા હતા અને લોકોને પોલીસ દ્વારા એક સંદેશો આપવામાં આવ્યો છે કે લોકોએ જે છે આ પ્રકારના જે તત્વો હોય છે તેમનાથી ડરવાની જરૂર નથી કારણ કે વડોદરા શહેર પોલીસ જે છે તે લોકોની સેવામાં તત્પર હોય છે ત્યારે પોલીસે આ જે તમામ હુમલાખોરો છે

પણ આપી છે એટલે બધું બરાબર હતું કોઈ એવું લાગ્યું નહીં બાંધકામ તોડી પાડવા મોરબી નગરપાલિકાએ નોટિસ ફટકારી છે એડવોકેટ સહિતના જાગૃત નાગરિકો દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરાઈ અને ત્યારે તપાસ બાદ કલેક્ટરે ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા માટે નોટિસ પણ આપી છે નદીનો એરિયા જેનામાં આવે એ એમને સંયુક્ત રીતે અમે તપાસ કરી અને અહેવાલ કરવા સૂચના આપવામાં આવે આ બાબતે પ્રાથમિક દ્રષ્ટિએ ચીફ ઓફિસર નગરપાલિકાએ જ્યારે નોટિસ આપી ત્યારે માલુમ પડેલ કે મંદિર દ્વારા એમને કન્સ્ટ્રક્શન માટે કોઈ મંજૂરી લેવામાં ટાઉન પ્લાનિંગમાંથી આવેલી નથી અને આ બાંધકામ છે એ ટોટલ ગેરકાયદર્સ છે એવું ફલિત થયું ગઈ ગઈ તારીખના રોજ નગરપાલિકાશ્રીએ મોરબી નગરપાલિકાશ્રીએ સ્વામિનારાયણ સંપ્રદાયને નોટિસ આપી કે આટલા સર્વેવાળું બાંધકામ છે ટોટલ એ સંપૂર્ણ ગેરકાયદેસર છે આ બાંધકામ ત્રીસ દિવસની અંદર દૂર કરશો તમારા ખર્ચે તમારા સામે તાત્કાલિક પગલાં લેવામાં આવશે